અને ગુજરાતમાં લગભગ એક સપ્તાહ સુધી ધડબડાટી બોલાવ્યા બાદ મેઘરાજાએ વિરામ લીધો, બ્રેક લીધો. ત્રણથી ચાર દિવસ માટે ચોમાસું જાણે કે થંભી ગયું હોય તેવું પણ દેખાયું. ક્યાંક છૂટો છવાયો ઝરમર ઝરમર વરસાદ વરસ્યો, પરંતુ ભારે વરસાદના દ્રશ્યો ક્યાંયથી સામે ન આવ્યા, કારણ કે વરસાદે વિરામ લીધો હતો. પરંતુ હવે ક્યારે જોરદાર વરસાદ વરસશે એની આપણે વાત કરીશું, શું આગાહી કરવામાં આવી છે એની આપણે વાત કરીશું, કારણ કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે દાહોદમાં ભારેથી અતિભારે વરસાદ આજે વરસી શકે છે. આ પૂર્વ પટ્ટો અને દક્ષિણ પટ્ટામાં છોટાઉદેપુર, નર્મદા આ તમામ એ જિલ્લાઓ છે, તાપી જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી આ બધા જે જિલ્લાઓ છે કે જ્યાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં હમણાં જ જે માહિતી મૂકવામાં આવી હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અને હમણાં તાજેતરમાં જે માહિતી મૂકવામાં આવી આઈએમડી ગુજરાતના પેજ પર એ પ્રમાણે કચ્છમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ સહિતના કેટલાક જિલ્લાઓમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે આ જિલ્લાઓમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે.